હવે લોકો માટે કેમ Indian Post પર ભરોસો મૂકવો મુશ્કેલ? વીમા પોલિસી મામલે શંકરભાઈ ચૌધરીના ન્યાય માટે યુવા આગેવાન પ્રમોદ ગાંવિતે કરી રજૂઆત.
મારું નામ શંકરભાઈ માંદુભાઈ ચૌધરી, મુકામ પોસ્ટ Bilpudi, સીમાડા ફળી, તાલુકા Dharampur, જિલ્લો Valsad. મેં Post Office 499નો પોસ્ટ ઓફિસનો વીમો ઉતારેલ. તે દરમિયાન પછી મને અકસ્માત થયેલ અને મને પગમાં ગંભીર ઈજા થયેલ, ફ્રેક્ચર થયેલ છે અને કરોડના મણકામાં પણ મને ક્રેક થયેલું અને Dharampur કિયાના હોસ્પિટલમાં મેં સારવાર લીધેલી. અને તે પોસ્ટ વીમો હતો એટલે મેં વીમાના કાગળિયા તૈયાર કર્યા અને Valsad હેડ ઓફિસે મેં ફોન કરીને સાહેબને વાત કરી કે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ. તે સાહેબે લખાવેલ તે હિસાબે મેં ડોક્યુમેન્ટ, ડૉક્ટરી સર્ટી એ રીતે મેં Valsad Post Office હેડ ઓફિસને મેં જમા કરાવેલ. પરંતુ 6-7 મહિના થયા છતાં પણ આજ દિન સુધી એની કોઈ કાર્યવાહી થયેલ નથી અને મને વીમો મળેલ નથી. તો ફોન કરેલો ત્યારે સાહેબે કીધેલું કે પરેશ શર્મા કને છે, યા આ વીમાનું કામ આ કરે છે. ને પરેશ શર્માને મેં ફોન કર્યો ત્યારે પરેશભાઈ કે, પરેશ શર્મા કે હું 17 તારીખ સુધી રજા પર છું, એટલે 17 તારીખે પછી ફોન કરજો. એટલે મેં 17 તારીખ પછી ફોન કર્યો ત્યારે પરેશ શર્માએ મને એમ કીધું કે મારી બદલી થઈ ગઈ છે. એટલે મેં ફરી હેડ ઓફિસ Valsad સાહેબને ફોન કર્યો કે સાહેબ કે આમ તો નહીં બને એમ. તો પછી સાહેબ કે બદલી થઈ ગઈ એમ મેં કીધું ત્યારે એ કહે કે આમ તો નહીં બને. પછી મને Valsad હેડ ઓફિસે મને કીધું કે મને પોલિસી નંબર આપે, તો મેં પોલિસી નંબર આપ્યો, છતાં પણ પછી તેની કોઈ કાર્યવાહી થયેલ નથી. અને હાલે પણ મારી ગંભીર પરિસ્થિતિ છે, હજુ બી હું ઘોડી પર ચાલતો છું અને ડૉક્ટરી દવા હજુ પણ મારે ચાલુ છે એમ.
Valsad જિલ્લાના Bilpudi ગામના શંકરભાઈ ચૌધરીનો અકસ્માત થયા બાદ તેઓને વીમા રકમ મેળવવામાં ભારે અડચણો આવી રહી છે. Dharampur Post વિભાગમાંથી લીધેલી વીમા પોલિસી માટે તેમણે સમયસર પ્રીમિયમ ચૂકવ્યા હોવા છતાં રકમ મળતી નથી. તમામ જરૂરી દસ્તાવેજો રજૂ કરવા છતાં પોસ્ટ અધિકારી પરેશ શર્મા સતત વિલંબ કરી રહ્યા છે. શંકરભાઈ હાલ ચાલવા માટે અસમર્થ છે અને તેમની સારવાર માટે આ વીમા રકમ અત્યંત મહત્વની છે. શંકરભાઈની આ મુશ્કેલીને જોતા યુવા આગેવાન અને લોક સંગઠન પ્રમુખ પ્રમોદ ગાંવિત તેમને ન્યાય અપાવવા માટે આગળ આવ્યા છે. તેમણે Dharampur પોસ્ટ માસ્ટરને આવેદનપત્ર આપીને વીમાની રકમ તાત્કાલિક મંજૂર કરવા માંગ કરી છે. ગામડાઓમાં બેંક કરતાં પણ પોસ્ટ વિભાગને વધુ સુરક્ષિત માનવામાં આવે છે, પરંતુ આવી ઘટના સામે આવતાં લોકો પોસ્ટ પર હવે ભરોસો મૂકશે નહીં. આવી તો કેટલાય લોકો જોડે ઘટના બની હશે પણ પ્રકાશમાં આવી ન હોય.
ભારતીય પોસ્ટ વિભાગે પોતાના આ ગ્રાહકની તાત્કાલિક વીમા પોલિસી એમને આપવી જોઈએ અને જે કર્મચારીઓ દ્વારા ખોટી રીતે તેમને હેરાન કરવામાં આવ્યું એની તપાસ હાથ ધરી આવા કર્મચારીઓ પર કડક પગલાં લેવા જોઈએ. નહીં તો આવા કર્મચારીઓના લીધે ભારતીય પોસ્ટ વિભાગનું નામ ખરાબ થશે અને લોકોનો પોસ્ટ પરથી વિશ્વાસ પણ ઉઠશે. જો આ મુદ્દો ટૂંક સમયમાં ઉકેલાય નહીં તો ભારતીય પોસ્ટ વિભાગની વિશ્વસનીયતા પર ગંભીર અસર પડી શકે છે.